ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ખનીજ વિભાગની મોટી કાર્યવાહી. ખનીજ વિભાગ દ્વારા મહુવા તાલુકાના ઉગલવાણ ગામમાંથી ગેરકાયદેસર ખનન માટે વપરાતા નેવું લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મહુવા તાલુકામાં અગાઉ ખનીજ માફિયાઓને નેસ્તનાબૂદ કરવા માટે ડીવાયએસપી દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવી હતી, ત્યારબાદ ખનીજ વિભાગ પણ હરકતમાં આવ્યું છે. માલિકીની જમીનમાંથી માટી અને મોરમનું ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવતું હતું. ખનીજ વિભાગની કાર્યવાહીમાં એક હિટાચી મશીન, એક માટી ભરેલો ટ્રક તેમજ ત્રણ ખાલી ટ્રકોને પકડી પડાયા છે. ખનીજ વિભાગે તમામ મુદ્દામાલ મહુવા તાલુકાના મોટા ખુટવડા પોલીસ સ્ટેશનને સોંપીને કાર્યવાહી કરી છે.